જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું રેપો રેટ અને રિવર્સ રેપો રેટ શું છે. તો repo rate, reverse repo rate વિશે આજે સંપૂર્ણ માહિતી મેળવીશું. તો મિત્રો, વાત કરીશું R B I, Reserve Bank of India, જે ભારતની મધ્યસ્થ બેંક છે. આરબીઆઈ જે છે ગોડફાધર છે બધી બેંકોનું. તો વાત કરીશું કે બધી બેંકોની, ચાહે પીએસયુ હોય કે પ્રાઇવેટ બેંક હોય, તો આરબીઆઈ જે પૈસા એસબીઆઈ બેંક હોય, બીઓબી, પીએનબી કે કેનેરા બેંક, જે સરકારી બેંકો છે, તો એ બેંકોને પૈસાની જરૂર પડે છે તો આરબીઆઈ પાસે માંગે છે. તો આરબીઆઈ ફ્રીમાં નહીં આપે, તો તેના માટે અમુક ચાર્જ અથવા તો વ્યાજ નક્કી કરશે. તો એ જે વ્યાજ છે તેને રેપો રેટ તરીકે ઓળખવામાં આવે છે. એ રીતે વાત કરીશું કે પ્રાઇવેટ બેંક કે સરકારી બેંક, એમની પાસે વધારાના પૈસા પડ્યા છે, બીજો કોઈ અન્ય ઉપયોગ નથી, તો એ બેંકો પાછા આરબીઆઈમાં પૈસા જમા કરાવે છે, તો મફતમાં કંઈ જમા કરાવશે નહીં, તો તેના માટે આરબીઆઈ એમને વ્યાજ આપશે. તો તે જે વ્યાજ આવે આપશે તો તેને રિવર્સ રેપો રેટ તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, reverse repo rate, repo rate શું છે તેના વિશે માહિતી મેળવી. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.